ગુજરાત પ્રદેશ ભાજપે હવે નવા અધ્યક્ષ માટે આજથી પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમના ધમધમાટ શરૂ કર્યો છે. આજે ચૂંટણી પ્રક્રિયા અંતર્ગત સવારે અગિયાર વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીમાં ઉમેદવારીની પ્રક્રિયા ચાલશે, તો બપોરે ત્રણથી ચાર વાગ્યા સુધીમાં ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરાશે, જ્યારે સાંજે પાંચ વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધી ઉમેદવારી પરત ખેંચી શકાશે. જો એક કરતાં વધુ ઉમેદવારોની ઉમેદવારી થાય તો આવતીકાલે સવારે દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં મતદાન થશે, જેમાં દસ ટકા સાંસદ અને ધારાસભ્યના સંખ્યાબળના દસ ટકાની સાથે બસો બાણું મતદારની યાદી પણ ભાજપે જાહેર કરી દીધી છે. પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષનું નામ આજે નક્કી થઈ જશે તે નિશ્ચિત છે. ચૂંટણીની પ્રક્રિયા વચ્ચે પણ પ્રદેશ ભાજપના અધ્યક્ષ બિનહરીફ ચૂંટાશે તે લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. શિસ્તમાં માનનાર ભાજપમાં કેન્દ્રીય નેતૃત્વએ કરેલી નક્કી કરી અને સૂચના આપી હશે તે જ ઉમેદવાર ઉમેદવારી કરશે. પક્ષના બંધારણ મુજબ જ હાથ ધરાનાર ચૂંટણી આમ તો માત્ર ઔપચારિકતા જ સાબિત થશે. પ્રદેશ ભાજપના વર્તમાન પ્રમુખ સી આર પાટીલના ઉત્તરાધિકારી તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ લગભગ નિશ્ચિત મનાઈ રહ્યું છે. તો નિકોલના ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં મંત્રી એવા વિશ્વકર્મા ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. એટલું જ નહીં, અગાઉ અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ પણ તેઓ રહી ચૂક્યા છે. તો આજે જે રીતે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાવાની છે ત્યારે સવારે દસથી અગિયાર વાગ્યા સુધીમાં મતદાન થશે આવતીકાલે, ત્યારે પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત મત મતગણતરી બાદ બપોરે બાર વાગ્યાની આસપાસ નામ જાહેર થઈ શકે છે. તો નિશ્ચિત મનાઈ રહ્યું છે નામ જગદીશ વિશ્વકર્માનું. પક્ષના બંધારણ મુજબ ચૂંટણી હાથ ધરાય તેવું લાગી રહ્યું છે. માત્ર ઔપચારિકતા જ ચૂંટણી સાબિત થઈ રહેશે. પ્રદેશ ભાજપના વર્તમાન પ્રમુખ સી આર પાટીલના ઉત્તરાધિકારી તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ લગભગ નિશ્ચિત મનાઈ રહ્યું છે. નિકોલના ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં મંત્રી એવા વિશ્વકર્મા ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. એટલું જ નહીં, અગાઉ પણ તેઓ શહેર ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તો ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખોની વાત કરીએ તો બે હજાર પાંચથી બે હજાર છ સુધી, બે હજાર છથી બે હજારની વચ્ચે જે પ્રમુખ બદલાયા તમામ અત્યાર સુધી સુકાન સંભાળી ચૂક્યા છે.